ડાયમંડ સિટી તરીકે ખ્યાતિ પામેલા સુરતમાં છઠ્ઠા ડાયમંડ એક્સ્પોનું ભવ્ય આયોજન આગામી અગિયારથી તેર જુલાઈ સુધી કરવામાં આવ્યું છે. સુરતમાં ડાયમંડ એસોસિએશન દ્વારા છઠ્ઠા કેરેટ ડાયમંડ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ અગિયાર, બાર અને તેર જુલાઈના રોજ અવધ ઉટોપિયા, ડુમસ ખાતે આ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સ્પોમાં લૂઝ ડાયમંડમાં નેચરલ, લેબગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજીના મળી કુલ તોતેર સ્ટોલ મૂકવામાં આવશે. આ ડાયમંડ એક્સ્પોથી હીરા ઉદ્યોગની સ્થિતિ સુધરવાની આશા સૌ કોઈ લોકો સેવી રહ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ ખૂટે જણાવ્યું હતું કે સુરત ડાયમંડ એસોસિએશન કમિટી દ્વારા ભારતના મોટા શહેરો મુંબઈ, જયપુર, દિલ્હી, ચંદીગઢ, અમૃતસર જેવા વિવિધ મોટા શહેરોમાં રોડ શો કરી રૂબરૂ જઈ એક્સપોમાં આવવા માટે બાયર્સને આમંત્રિત કર્યા હતા. વિદેશમાં હોંગકોંગ, અમેરિકા, કેનેડા અને દુબઈ વગેરે જગ્યાએ રોડ શો કરી બાયર્સને આમંત્રણ આપવામાં આવ્યું છે. સુરત અને ગુજરાતના શહેરોના જ્વેલર્સ અને જ્વેલરી મેન્યુફેક્ચર્સને રૂબરૂ મળી કેરેટ સુરત ડાયમંડ એક્સપોની વિઝિટ કરવા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ એક્સપો બાદ સુરત શહેરનું હીરા માર્કેટ તેજીમાં આવે તેવી શક્યતાઓ અમે લોકો સેવી રહ્યા છીએ.
નમસ્કાર, હું પ્રેસિડેન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આજની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની પત્રકાર પરિષદ બોલાવવાનું મુખ્ય કારણ તો આપ જાણો છો, છતાં વિગતવાર જોઈએ તો સુરત ડાયમંડ એસોસિએશન હર સાલ દરેક વર્ષ એક એક્સપો લૂઝ ડાયમંડનું કેરેટ કરતું હોય છે. તેના છઠ્ઠા એક એડિશનમાં આપને બધાને માહિતી આપવા માટે હું કહું તો આ વખતનું વેન્યુ આપણે અવધ ઉટોપિયા ખાતે ડુમસ રોડ રાખવામાં આવ્યું છે. એમાં seventy three technology, loose diamond, જ્વેલરીના booth રાખવામાં આવ્યા છે અને અમારા કમિટી દ્વારા, અમારા કન્વીનર, સહ કન્વીનરની ટીમ દ્વારા દેશ અને દુનિયામાં અમે રોડ શો કર્યા છે અને બહુ સારો પ્રતિભાવ અમને મળ્યો છે. એટલે વિશેષ રૂપથી ઘણા જ બાયરો આવશે અને લોકોના કોન્ટેક્ટ, બિઝનેસ, ધંધાઓ થશે એવી અપેક્ષા રાખું છું. મેજોરિટી જોઈએ તો એંસી ટકા બૂથ, ટોટલ તોતેર સેવન્ટી થ્રી બૂથ છે, એમાંથી મેજોરિટી એંસી ટકા બૂથ અમારા આપણા લોકલ સુરતના જ છે, કારણ કે સુરત એક એક ડાયમંડ મેન્યુફેક્ચરિંગનું હબ છે. દુનિયામાં બનતા દસ હીરામાંથી નવ હીરા સુરતમાં મેન્યુફેક્ચર થાય છે. નાના લોકોને, મીડિયમ લોકોને, મીડિયમ ટ્રેડરોને એક પ્લેટફોર્મ મળે વેપારનું, એટલા માટેના અમારા પ્રયાસો છે અને એ પ્રયાસો અમે દિન પ્રતિદિન વધારતા જઈને અમને સફળતા મળતી જાય છે, એટલે જ અમે આ છઠ્ઠું એડિશન કરવા જઈ રહ્યા છીએ.
આ છઠ્ઠા એડિશન પછી હીરા ઉદ્યોગની હાલત સ્થિર થશે ખરી?
સો ટકા મને વિશ્વાસ છે કે આ છઠ્ઠા એડિશન અમારું સફળ થશે અને એનાથી એક પોઝિટિવ વાતાવરણ બનશે અને અમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીને એક ટોનિક મળશે.
Bureau report, S twenty four news, Surat.